રાધનપુર સાંતલપુર તાલુકા ઠાકોર સમાજના અઢારમાં સમુહલગ્ન મહોત્સવ યોજાયો બે હજાર પચીસ, જેમાં બાવન યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ શ્રી સદારામ કન્યા છાત્રાલય ખાતે રાધનપુર સાંતલપુર ઠાકોર સમાજના સમૂહલગ્ન યોજાયા. કન્યા છાત્રાલય હાઈસ્કૂલના લાભાર્થે બાવન યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને સાંતલપુર તાલુકો ઠાકોર સમાજના પ્રમુખ લીંબાજી દાનસિંહજી ઠાકોર, પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોરના અધ્યક્ષસ્થાનેથી આ પ્રસંગે ધન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં જયંતિજી ઠાકોર મેમદાવા, ભાવાજી ઠાકોર પુરાણા અને ખેતાજી ઠાકોર અને હમીરજી ઠાકોર અને જિલ્લા પંચાયત સદસ્ય સાકાજી ઠાકોર અને જિલ્લા પંચાયત સદસ્ય મનુજી ઠાકોર અને નવીનભાઈ મહેતા ઉપસ્થિત રહ્યા હતા. તેમના તરફથી તમામ દીકરીઓને તિજોરીની ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે આશીષ આપવા માટે હરિરામ બાપુ અને અન્ય સાધુ સંતો તેમજ મહંતો તેમજ ઠાકોર સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ અને ભવ્ય સમૂહ લગ્ન યોજાયા હતા. બાવન યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. Bureau report Jayantibhai Thakor.
આજે રાધનપુર મુકામે સદારામ કન્યા છાત્રાલય, સદારામ કુમાર છાત્રાલયના હાઈસ્કૂલના લાભાર્થે અઢારમો સમૂહ લગ્ન આજે રંગે ચંગે યોજાઈ ગયો છે. એમાં જે દાતાઓએ દાન આપ્યું છે, દરેક દાતાઓને હું નતમસ્તક વંદન કરું છું. દરેક યુવાનોએ સહકાર આપ્યો છે, કામ કર્યું છે અને આ રૂડો પ્રસંગને દીપાયો છે, એ બદલ હું દરેક યુવાનોનો, આગેવાનોનો ખૂબ હૃદયથી આભાર માનું છું. અને આજે અમારી શક્તિ વિદ્યાલય જે અહીંયા હાઈસ્કૂલ ચાલે છે, એનો અમારા રાધનપુર તાલુકામાં એ પ્રથમ નંબર આવ્યો છે. એ સૈનિક સ્કૂલને બાદ કરતાં રાધનપુર તાલુકામાં એ શક્તિ વિદ્યાલયનો પ્રથમ નંબર આવ્યો છે. એના આચાર્યોને અને શિક્ષકોને મેં ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે અને અમારી એ કાયમના માટે આગળ વધે એવી હું એમને હૃદયથી શુભકામના આપું. અસ્તુ.
કેટલા ઉગલોએ પ્રભુતામાં પગલાં?
આજે અમારા બાવન દીકરા દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. નવ યુગલને પણ હું ખૂબ જ આશીષ આપું છું, એમને શુભકામના પાઠવું છું. પરમાત્મા અને સદારામ બાપા એમને કાયમના માટે સુખી રાખે. એ આ અઢારમો સમૂહ લગ્ન, મેં પ્રથમ વાત કરી કે અઢારમો સમૂહ લગ્ન રંગે ચંગે આજ પાર પડી ગયો છે.
કેટલામાં લગ્ન?
એ દરેક ઠાકોર સમાજના, બીજા અન્ય સમાજોના સાથ સહકારથી સમૂહ લગ્ન સંપન્ન થયો.
સભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ, હરિદાસ બાપુ, નવીનભાઈ મહેતા, લેબાજી ઠાકોર, સમાજ પ્રમુખ, અન્ય મંચસ્થ મહાનુભાવો, અહીં પધારેલ ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ અને નવ દંપતી. પહેલાં તો હું નવ દંપતીને એટલા આશીર્વાદ આપવા માંગુ છું કે હવે પછીનું તેમનું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિમય વીતે તેવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. આજે આપણે બધા અહીં મળ્યા છે ત્યારે આપણા સમાજને સારું શિક્ષણ આપીએ. જો સમાજ શિક્ષિત હશે તો જ આજના આધુનિક યુગમાં ટકી શકશે. એટલે આપણા બાળકને સારું શિક્ષણ આપીએ. તેમના લગ્ન વખતે એક ઘરેણું ઓછું આપશો તો ચાલશે, પણ શિક્ષણ વગર નહીં ચાલે. એટલે આપણા બાળકને સારું શિક્ષણ આપીએ.
આપણા સમાજના કુરિવાજો કાઢી આપણા સમાજને વ્યસન મુક્ત બનાવીએ. જો સમાજ વ્યસન મુક્ત હશે તો બધું કરી શકશે. આપણે વ્યસન કરશું તો આપણી ભાવિ પેઢી પણ એ જ શીખવાની છે. એટલે આપણે વ્યસન મુક્ત બની અને આપણા સમાજને વધુ મજબૂત કરીએ અને ફરીથી નવ દંપતીને આશીર્વાદ આપી મારી વાતને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.